નમસ્કાર દર્શક મિત્રો, મહાદેવ હર. આજે આપને એક મહત્ત્વના વિષય ઉપર હું વાત કરું છું કે આપણે આગામી અધિક મહિનો આવે છે અને એ અધિક મહિનાની અંદર આપણે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે. એ ભાગવત સપ્તાહનું આયોજન આપણે મોક્ષનગરી કાશીની અંદર કર્યું છે. એટલે ભગવાન મહાદેવ એનું સાનિધ્ય, અધિક માસ અને હરિહરનું મિલન, કારણ કે કૃષ્ણ કથાનું આપણે જ્ઞાન જ્ઞાન કરશું. એટલે ભગવાન મહાદેવ કાશી વિશ્વનાથને આપણે શ્રીમદ્ ભાગવત સપ્તાહ ગોવિંદના ગુણગણોની ચર્ચા આપણે ભગવાનને સંભળાવશું. તો આવી રીતનું હરિ અને હરનું મિલન થવા જઈ રહ્યું છે. તો આ આયોજનની અંદર કોઈ પણ ભાવિક ભક્તો ભાગ લઈ શકે છે. આપણે આયોજનની જે તારીખ છે તે છે સત્યાવીસ પાંચ બે હજાર છવ્વીસ. આ દિવસથી કથાનો પ્રારંભ થશે અને બે છ બે હજાર છવ્વીસના રોજ કથાની પૂર્ણાહુતિ થશે. અને કાશી જવા માટે આપણે અહીંથી વેરાવળથી બાય ટ્રેનમાં જવાના છીએ. તો એ પચીસ તારીખ અને સોમવાર પચીસ પાંચ બે હજાર છવ્વીસના રોજ સવારમાં લગભગ અંદાજિત પાંચ વાગ્યાની ટ્રેન છે, એ ટ્રેનમાં આપણે અહીંથી નીકળશું. છવ્વીસ તારીખે આપણે વારા બનારસ પહોંચીએ અને બનારસથી બાય રોડ આપણે વારાણસી પહોંચીએ અને વારાણસીની અંદર આપણે હોટલ બુક કરેલ છે. એ હોટલની અંદર આપણે કથાનું આયોજન કરશું. એમાં રહેવાની પણ સુવિધા આપણે કરી છે. ફોર બેડની બધી રૂમ રાખેલી છે, એટલે ચાર વ્યક્તિ વચ્ચે આપણે એક રૂમ એમાં ફાળવવાના છીએ. માનો કે તમારા પરિવારના ચાર સભ્યો હોય તો એ ચાર સભ્યો વચ્ચે આપણે એક રૂમ તમને પ્રોવાઈડ કરશું. આ રીતનું આયોજન છે, બરાબર. અને બે છ એ કથા પૂરી થાય એટલે ત્રણ છ એ આપણે સવારમાં સાત વાગ્યાની ટ્રેન પાછી ત્યાંથી છે, એટલે પાછા વેરાવળ આપણે ચાર ચાર તારીખે આપણે વેરાવળ પહોંચી જઈએ. આવી રીતનું આયોજન છે. એક વ્યક્તિનું શુલ્ક આપણે એમાં રાખેલ છે દસ હજાર ને એકસો રૂપિયા. આ દસ હજાર ને એકસો રૂપિયાની અંદર વેરાવળથી બનારસ સુધીનું ટ્રેન ટિકિટ ભાડું, non sleeper non A C sleeper class, બરાબર. વેરાવળથી બનારસ ત્યાં સુધીનું ટ્રેન ટિકિટ ભાડું, રિટર્ન ટિકિટ ભાડું એમાં સામેલ છે. સાથે કથા સ્થળ ઉપર બે ટાઈમ ભોજન શુદ્ધ ગુજરાતી, આ બે ટાઈમ ભોજન અને કથા માટે સવારમાં દરેક જેટલા લોકો સાથે આવશે તેને દરેકને પોતાના પિતૃઓની પૂજાનો લાભ મળશે અને સાથે કથા શ્રવણનો પણ લાભ મળશે. બપોર સુધી કથા રહેશે અને બપોર પછી બનારસની અંદર, વારાણસીની અંદર અને કાશીની અંદર તમે યાત્રાધામોનો પ્રવાસ કરી શકો સ્વખર્ચે. એટલે તમે સાત દિવસની અંદર તે બધું આખું વારાણસી, કાશી આ બધું તમે ફરી શકો. સાથે જો સાથે આવનાર દરેક વ્યક્તિઓની ઈચ્છા હશે તો આપણે કોઈ પ્રાઇવેટ વાહન બાંધી અને સ્વખર્ચે અયોધ્યા, છપૈયા અને વારાણસી, આપણે શું કહેવાય પ્રયાગરાજ, આનો પ્રવાસ પણ યાત્રા પણ કરશું. બરાબર? તો એ બધાની ઈચ્છા ઉપર આધાર છે. આપણે એક દિવસ આખો દિવસ એના માટે ફાળવી દઈએ વચ્ચે અથવા કથાના એન્ડમાં અથવા કથાની શરૂઆતમાં આવી રીતનો આપણે એક સમય ફાળવી દઈએ કે એમાં આ ત્રણેય સ્થળોની યાત્રા થઈ શકે. તો આ રીતનું આયોજન છે. અને નામ નોંધાવવા માટેની છેલ્લી તારીખ છે આપણે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. એટલે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે બે હજાર છવ્વીસ દરમિયાન જે કોઈના નામ આવશે એ લોકોને લઈ જવામાં આવશે. કારણ કે પછી શું છે કે ટ્રેનની ટિકિટ મળવા પાત્ર નથી, કારણ કે ગવર્મેન્ટના નિયમ પ્રમાણે સાઠ દિવસ પહેલાં ટિકિટ લેવી જરૂરી છે અને સાઠ દિવસ પહેલાં જો ટિકિટ લેવામાં ન આવે તો પછી ટિકિટ ન મળે એવું નથી, મળે ખરી, પણ વેઇટિંગ ટિકિટ આવે અથવા આરએસી આવે, આ બધા ચાન્સ રહે, એટલે તમને બેસવા માટે સીટ ન પણ મળે, આવી રીતનું બની શકે. એટલા માટે થઈ અને સાઠ દિવસ પહેલાં આપણે રિઝર્વેશન કરાવવું જરૂરી છે. એટલે જે કોઈ લોકોને, જે કોઈ ભાવિક ભક્તોને આ કથાનો લાભ લેવો હોય તો એ લોકો આપણને અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં પોતપોતાના નામ નોંધાવી દે. અને નામ નોંધાવતી વખતે પાંચ હજાર રૂપિયા એડવાન્સ અને પોતાના આધાર કાર્ડની નકલ, આ બે વસ્તુ અહીંયા આપવાની રહેશે. એટલે જે કોઈ ભાવિક ભક્તો આ કથાનો લાભ લેવા માગતા હોય એમને નમ્ર નિવેદન છે કે કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યમાં આ કથા શ્રવણનો લાભ, પિતૃ અને સદગતિનો જે પૂજાનો લાભ મળે છે તે દરેક લઈ શકે છે. પછી આ કથાની અંદર જો તમે પોથી યજમાન બનવા માગતા હોય તો એ પોથી યજમાનનું શુલ્ક છે એક વ્યક્તિનું પચીસ હજાર રૂપિયા.
તો એ પચીસ હજાર રૂપિયાની અંદર એક વ્યક્તિ કથાની અંદર આવી શકે છે અને એમના માટે એક પોથી પણ પ્રોવાઈડ કરાવવામાં આવશે અને એના માટે એક બ્રાહ્મણને પણ રાખવા પડે છે, કારણ કે એ દરરોજ તમારી પોથીની એ પોથીનું એ શ્રવણ પોથીનું એ વાંચન કરશે, એમના જે શ્લોકો છે ભાગવતના મૂળ શ્લોકો એનું એ પઠન કરશે અને એમનું જે કંઈ પણ પુણ્ય છે એ તમારા પિતૃઓને પ્રદાન કરશે. એટલે પચીસ હજારની અંદર પોથી યજમાન પણ તમે બની શકો છો. સાથે આ કથાના કોઈ મુખ્ય યજમાન બનવા માગતા હોય તો એમનું શુલ્ક રાખેલ છે એકાવન હજાર રૂપિયા. આ એકાવન હજાર રૂપિયાની અંદર બે વ્યક્તિ તમે આવી શકો છો. તો એની અંદર તમને પોથી પણ પ્રોવાઈડ કરાવવામાં આવશે, પોથી માટે એક બ્રાહ્મણની વ્યવસ્થા પણ કરવામાં આવશે અને સાથે તમે બે વ્યક્તિ આવી શકો છો. એટલે મુખ્ય યજમાન જો કથાના બનવા માગતા હોય તો એ બે વ્યક્તિ એકાવન હજાર રૂપિયાની અંદર આવી શકો અને સાથે એક બ્રાહ્મણની પણ વ્યવસ્થા અમારે એ અમારા દ્વારા કરવામાં આવશે. તો આવી રીતનું સુંદર મજાની કથાનું આયોજન છે. તો આ કથાનો તમે જે કોઈ ભાવિક ભક્તો લાભ લેવા માગતા હોય તે વહેલી તકે અમારો સંપર્ક કરી શકે છે. માનો કે કોઈ વ્યક્તિ આ કથાની અંદર આવવા માગતા હોય પણ એ વેરાવળથી આવવા ન માગતા હોય, માનો કે સુરત છે, અમદાવાદ છે, બોમ્બે છે, આવા કોઈ પણ સ્થળેથી પોતે ડાયરેક્ટ આવવા માગતા હોય તો પણ આવી શકો છો. આવા વ્યક્તિઓને આપણે વેરાવળથી બનારસનું જે ટ્રેન ટિકિટ ભાડું છે એ રિટર્ન ટ્રેન ટિકિટ ભાડું એ દસ હજાર એકસોમાંથી બાદ કરી આપવામાં આવશે. એટલે જે કોઈ ભાવિક ભક્તો બીજા કોઈ સ્થળેથી પોતાની રીતે એ કથા સ્થળ સુધી આવવા માગતા હોય તો એમને આ વેરાવળથી બનારસનું ટિકિટ ભાડું બાદ કરી દેવામાં દસ હજાર એકસોમાંથી આવશે અને એ પોતે પોતાની રીતે ટિકિટ લઈ અને ત્યાં પહોંચી શકે છે.
મારું નામ છે સતીશભાઈ દવે, સતીશ દાદાથી ઓળખાઉં છું અને મારા સંપર્ક નંબર છે એ છે nine seven two four double one two seven double five, સત્તાણું બે એકતાલીસ બાર સાત પંચાવન. ડિસ્પ્લે ઉપર પણ હું મારા નંબર અને મારું એડ્રેસ સરનામું આપી દઈશ. મારું ગામ છે સામતેર, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. તો આ સુંદર મજાના આયોજનનો તમે લાભ લઈ શકો છો. મહાદેવ હર.